Bodeli હલચલમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકા પાસે એસટી બસ પર ગંભીર પથ્થરમારો, બસ ચાલક ઇજાગ્રસ્ત, પાછળનો કાચ ચકનાચૂર. નસવાડી તાલુકાના તણખલા ગામ નજીક ગઈકાલે રાત્રે કરજણ ડેપોની એસટી બસ પર અજાણ્યા તત્વોએ ગંભીર પથ્થરમારો કરતા ભયનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, પીએમ કાર્યક્રમમાંથી લાભાર્થીઓને મૂકીને બસ પરત નસવાડી તરફ આવી રહી હતી, તે સમયે ઘટનાએ અચાનક જ વેગ પકડ્યો હતો. પથ્થરમારાની ઘટનામાં એક મોટો પથ્થર સીધો બસ ચાલકના કાનની પાસે વાગ્યો હતો, જેના કારણે તેમને ગંભીર ઈજા થતા.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ હેઠળ અ, કાટકુવા રૂટની ગાડી જે અ, ડેડિયાપાડા ગઈ હતી, તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા અ, સમરપુરા તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલા અ, પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઇજા પહોંચાડેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણ મુજબ અરજી આપેલ છે, તેમજ ડ્રાઈવરને એકસો આઠમાં નસવાડી સરકારી દવાખાને દાખલ કરેલ છે.